ગાંધીનગર એમએલએ ક્વાર્ટર ખાતે હિલચાલ શરૂ. સૂચનાને પગલે ભાજપ ધારાસભ્યો પહોંચ્યા ગાંધીનગર. ગાંધીનગર એમએલએ ક્વાર્ટર ખાતે પહોંચ્યા ભાજપના ધારાસભ્યો. જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા પહોંચ્યા ગાંધીનગર. ધારાસભ્ય ઉદય કાનગડ પણ ગાંધીનગર પહોંચ્યા. જયેશ રાદડિયા ગાંધીનગર માટે રવાના થઈ ચૂક્યા છે. તો મુખ્યમંત્રીઓને 2 દિવસ ગાંધીનગર, મુખ્યમંત્રી તરફથી ધારાસભ્યોને 2 દિવસ ગાંધીનગર રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. આ સૂચનાને પગલે એક બાદ એક ધારાસભ્યો અત્યારે એમએલએ ક્વાર્ટર ખાતે આવી રહ્યા છે, જેમાં સંજય કોરડિયા, ઉદય કાનગડ સહિતના ધારાસભ્યો જે છે તે અત્યારે એમએલએ ક્વાર્ટર ખાતે ગાંધીનગર આવી પહોંચ્યા છે અને જયેશભાઈ રાદડિયા પણ ગાંધીનગર આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. તો તમામ ધારાસભ્યોને 2 દિવસ ગાંધીનગર ખાતે હાજર રહેવાની સૂચના. આ સૂચના અંતર્ગત અત્યારે એમએલએ ક્વાર્ટરમાં એક બાદ એક ધારાસભ્યો ગાંધીનગર અત્યારે પહોંચી રહ્યા છે.